માગ ઓફિસ ને હવે જય દ્વારકાધીશ મિત્રોને ગુડ મોર્નિંગ. આજે આપણે છે ને વહેલી વહેલી મોર્નિંગ છે ને વાડીએ કરી નાખી છે. એનું કારણ છે કે આપણે શું કહીએ, કાલ સાંજે વરસાદ આવતા આવતા રહી ગયો. કાલે આપણે ખંભાળિયા સુધી વરસાદ હતો જ. આપણે આગલા વિડીયોમાં જોયું તો ખંભાળીએ ફૂલ વરસાદ હતો. આપણે ખાલી છાંટા હતા. એટલે અત્યારે મેં સવારના આઠ વાગ્યા છે, અત્યારે મેં દવા છાંટવા આવી ગયા છે. કેમ કે ઠાર બહુ આવ્યો નથી, એટલે એને વહેલેરી જો દવા છાંટી દઈ ને તો વરસાદ આવવો હોય તો આવી જાય ને તો પછી નડે નહીં. બાકી નકર છે ને હવે રાતડિયાની ફૂંગીની બહુ અસર થઈ જાય. એટેક જો કે આવી ગયો છે ફૂંગીનો અને રાતડિયાનો, એટલે દવા છાંટવી ફરજિયાત છે. અને જો અત્યારે છે ને એક આ ડ્રમી લેતા આવ્યા, આ બસો લીટરનું, આમાંથી એક પંપ ભરાય, એક પંપ કુંડીમાં જ ભરાય. એટલે એક કાલ છાંટી લીધો, ત્રણ ને હજી પાછા છે ને લાઇટ ના હોય ને તો એ પછી વાહે બીજા ચાર છાંટવાના રહીએ, એટલે ઉપાધિ નહીં, ને બધું ખીચવું પડે ને તો વહમું. એક જો આ બેરલ ભરી લીધું. ને હવે આગળ છે ને ઓલો સનેડો ઠાઠું મારી ડાયરેક્ટ બોરની મોટર ચાલુ કરી ડાયરેક્ટ એ ભરી દેવાનું હે. હા, ડટો અડાડો ને પછી જ આવે.
વયું નથી ગયું ને?
ના, આવી જાવ.
ઉપર જ્યાં ચડી જાવ તો દવા પડી ગઈ ને? ડીમ લાઈટ છે ને એટલે બધું મેળે મેળે હાલે.
ના હાલે તો હવે જરૂર નથી. હવે જ્યાં ચોથો છાતી હે, ચોથો છાતી પાંચ નથી ના હોય એક ઘટે બે થાય ને આપણે આવી ના તો હજી એક ફેર લાઈટ
આમ જરાક આમ રાખ, તૈયારી કરે છે. બસ એમ લઈ લે. બહુ ના થઈ ગયું, વાંધો નહીં. હવે રેડી છે જો
ભારી હરાળે હાલે થાય છે. હવે એક ફેર હાલી જાય તો
મારે તો જો એટલે પરલામાં બે વીઘામાં રહી ગયું.
કેજો.
એટલે તો નમાવી દઉં. બસ કરી દઉં હો.
હવે મિત્રો આજકાલ તો છે ને એવું ભારી હરાડે હાલે છે ને, કેમ કે લાઇટ છે અને ડીમ લાઇટ છે, એટલે ધીરું ધીરું મસ્ત પાણી આવે ને એટલે પંપ ભરાઈ જાય ડાયરેક્ટ. એટલે હવે એક ફેર લાઇટ રહી જાય ને એટલે મેળ આવી જાય. પણ હવે જોઈ શું થાય, ને કે હીચવું પડે ને તો બહુ વહમું લાગે. અને જો આ ચોથો પંપ છાંટી હઈ. રામ રામ બાપુ, મજા આવે ને આજકાલ દવા છાંટવાની?
રામ રામ બેટા. મજા તો એ વાત છે હાવ.
હા, અને આપણે દવાની વાત કરીએ ને ગાઈસ લોક, તો દવા તમને બતાવીએ.
જો આ છે રાતડિયાની, અને ભેગી ક્યાં ગઈ હજી? અરે આ દવા છે રાતડિયાની અને ફૂંગીની, અને આ દવા છે ઈરની, અને આ દવા છે વર્ધી રોકાવાની. અને રિઝલ્ટ આવે છે જોરદાર. આ દવા લીધેલની વાત કરીએ ને તો આ દવા લીધેલ છે રાવલ ગુરુકૃપા એગ્રોમાંથી, ઓડેદરા કરીને છે એનો એગ્રો છે, અને રિઝલ્ટ છે બહુ સારું. કેમ કે અમે લગભગ દર વખતે ત્યાંથી જ દવા લઈ છે. વારે ખેર નથી કહેતા કે રાવલ દવા લેવા જઈએ રાવલ, યા યા બધી રાવલની દવા છે. અને હવે આપણે આ ચોથો પંપ છાંટી છે, હજી તો ઘણી છાંટી. અને ઓલી જો આ છે ને મમરી આવે છે, જો આ છે ને એ મમરી આવે છે, અને બાકી બધું આ લિક્વિડ સ્વરૂપ આવે. મમરીનું આપણે પહેલાં ગારિયું કરી નાખવાનું. જો આ ગારિયું કરી નાખ્યું, કેમ કે મમરી ઓગરે નહીં. પછી આ ઢમમાં નાખીને ઢમ ભરી અને છાંટી દેવાની. અને શું કે માંડવી થોડીક વડી થઈ જાય ને, ત્રીસ નહીં પણ ચાલીસ પિસ્તાળીસ દિવસની, એટલે બને ને ત્યાં સુધી છે ને કાં મોટરસાઇકલથી ને કાં સનેડાથી દવા છાંટવાની. એનું કારણ છે કે આપણે હાથથી પંપથી છાંટીને તો એનું પ્રેશર એટલું ના હોય અને તરીએ સુધી બહુ પૂગી ના શકે, અને આનું પ્રેશર વધારે સારું હોય એટલે આ ગણ પણ વધારે કરે. બાકી જો ઓલે ખેરે અમારે પંપથી છાંટવી પડી હતી, એનું કારણ છે કે જો સનેડો નીકળે એમ ના હોય, મોટરસાઇકલ નીકળે ના એમ, અને દવા છાંટવી પડે એમ હોય તો પછી હાલી જાય, ના લેવું નહીં, પણ આના જેવું ગણ ના કરે. એટલે અમે જો આ લગભગ ત્રીજો કે ચોથો રાઉન્ડ લઈ છે સનેડાથી, અને હજી લગભગ એક કાં બે રાઉન્ડ આવશે. અને માંડવીની આપણે વાત કરીએ તો ત્રણ મહિનાની માંડવી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે, અને હવે બે એક મોપ છે એ છાંટી નહીં. બાપુનું એટલું હરાડા કરે, કોઈમાં કચરા બચરા કંઈ આવ્યું હોય ને તો કાઢી નાખે. હાલો મિત્રો, કમ્પ્લીટ દવા છટાઈ ગઈ છે અને જીરીક દવા વધી હતી ને, અને અહીંયા ખરાબરમાં આપણે ફૂંગીની અસર થોડીક વધારે હતી, એમાં જો આખી આ માંડવી નેવરાવી દીધી. જો આમ તમે આમ જોવો ને આખી માંડવી કાયદેસર ભીની થઈ ગઈ. જો આરે એને દેખાય દવાથી ને હાવ આમ, એટલે શું છે કે અહીંથી આગળ ફૂંગી વધે જ નહીં. જો આ બધેમાં છે ને એવી જ છાંટી, અને આપણે ફૂંગીની અસર દેખાડીએ. જો આ ફૂંગી અને કહેવાય ફૂંગી, ઓકે. જો આ બધેમાં છે ને નેવરાવી દીધી માંડવી, આમ જો જોયું.
એવું છે ગાઈઝ લોગ. એટલે જ્યાં છે ને વધારે દૂર હોય ને, ખરાવારમાં દર વખતે આવું ને દૂર હોય એટલે ખરાવારમાં દર વખતે આવી જ દવા છાંટી. એનું કારણ છે કે ત્યાંથી કંઈ આગળ રોગ ના જાય. બાકી ચાલુ થાય ને જે રોગ એ ખરાવારની ઘાટી માંડવી હોય ત્યાંથી જ રાતડીઓ ચાલુ થાય, ત્યાંથી જ ફૂંગી ચાલુ થાય. એટલે ત્યાં થોડીક ઘાટી દવા છાંટી દેવાય. ઓલા ખેરે છેતરાઈ ગયા હતા ને એટલે આ વખતે છાંટી દીધી, નકર મુહૂર્તે આજ ખોરા ત્યાં જ થયું છે ફૂંગીનું. સારું હાલો તો હવે અમારે જવું છે ઘેર. અને જો આ ચીલા હજી દેખાય છે પારવા પારવા, જ્યાં બે દી થાય ને તો ચીલા બુરાઈ જાય, બાકી આમાં ક્યાંય હાર બાર ક્યાંય દેખાતું નથી. દવા છાંટી આવી, ખાઈ પી નાહી ધોઈ અને મસ્ત હુઈ ગયા હતા. અને બસ જો આખરે ઉઠ્યા, ઉઠીને મેં જો માલને બાંધી લીધા અને આપણે અત્યારે હેઠામાં દવા છાંટવાની છે. દવાનું કામ એક જ દીમાં જ પતાવી નાખીને તો પછી ઉપાધિ નહીં, પછી હવે હાવ નવરા હે, હવે કંઈ કામકાજ છે નહીં. જો પંપ તૈયાર કરી લીધો અને ધોકરની પડીકી લઈ આવ્યો એટલે હેઠામાં મરાઈ જાય. અને અમારા બાજુવાળાના શું કહે, અમારા બાજુમાં દાદા છે ને, મેં પહેલાં મંદિર દેખાડ્યું હતું, ત્યાં આપણે નિવેદ કરવાના છે આજે. એટલે જો માએ નિવેદ કરી દીધા. જય શ્રી કૃષ્ણમાં, કેમ સારું ને?
જય શ્રી કૃષ્ણ. હારું.
તો સારું, નિવેદ કરી દીધા કા?
નિવત થઈ ગયા.
જો અહીંયા નિવેદ મિલકતમાં ભરાઈ ગયા કમ્પ્લીટ. બાપુ છે ને દાદા એ નિવેદ ઉમેરવા જાહે અને હું ફટોફટ બે પંપ છાંટી દઈ, એટલે વહેલા નવરા થઈ ગયા. અને બાકી હવે કંઈ કામ ધંધો છે નહીં, હવે હાવ નવરા. तो अभी हम पहुंच चुके हैं खेत पे और हमको छाटने की है दवा धोकड़ की पड़ी की। देखो આ છે ને લિક્વિડ નહીં પણ આમ મમરી મમરી જ લગભગ આવે, આ મમરી સ્વરૂપમાં આવે. જો આને છે ને પાણીમાં મિક્સ કરી જો ખકડે અને શું કે છાંટી દેવાની, એટલે જો આવું ખડ થઈ જાય. જોયું અહીં થોડાકમાં છાંટી હતી, બાકા જીકી બોલાવી દો ભાઈ. હાલો તો વડી બૂટું આપણે કમ્પ્લીટ પહેરી લીધી ને દવાનો પંપ ભરી લીધો છે. અને આ દવાથી છે ને માંડવીનું ખાસ ધ્યાન રાખવાનું, બાકી ના માંડવી છે ને વહી જાય પછી કોઈ એમ ના કહેતા કે અમારી તો માંડવી કે વહી ગઈ છે. એટલે માંડવીની બહુ સેફટી રાખવી પડે ને, કે માંડવીની તો સ્પેશિયલ મારવાની દવા છે આ. હાલો મિત્રો, આપણે જ્યાં અત્યારે ખાઈ પી લીધું ને મસ્તીનું, અને માન બાપુ ને ભાઈ આજે જાય છે ખંભાળી. આજે છે ને ટિફિન લઈને જાય છે અને જમવાનું બધું કમ્પ્લીટ પેક કરી લીધું ને વાગ્યા સાડા આઠ. જો જમવામાં છે ને મસ્ત બધું કમ્પ્લીટ કરી, બે જાતનું શાક ને રાબ ને બધું કમ્પ્લીટ કરી અને હવે એ જાય છે. અને બસ હવે બાકી બીજું કંઈ છે નહીં, હાવ નવરા થઈ ગયા. ભલે આજ વરસાદ આવે, કાલે આપણે વરસાદને રોકતા હતા, આજે આપણે હાવ દવા બવા છટાઈને બધું નવરા થઈ ગયા. અને આજે આ ત્રણેય જણા જાય છે, બેહી આવે, દાયરો કરી આવે અને ટિફિન દઈ આવે. અને સારું હાલો, બાકી બીજું કંઈ છે નહીં નવીનમાં.